સંસનીકરણ ન્યૂઝમાં નું સ્વાગત છે વડોદરામાં વરસાદ અને વડાપ્રધાનના આગમનની ધ્યાનમાં રાખી પાલિકામાં બેઠક યોજાયી વડોદરામાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી વડોદરા મુલાકાતે આવનાર હોય તેને ધ્યાનમાં રાખી તંત્ર દોડતું થયું છે અને મ્યુનિસિપલ કમિશનર દ્વારા અધિકારીઓ સાથે બેઠક યોજી હતી આપણા દેશે ઓપરેશન સિંધુ શરૂ કરીને દુશ્મન દેશ પાકિસ્તાનને જડબાતોડ જવાબ આપ્યો છે ત્યારે દેશના વડાપ્રધાન આ ઘટના બાદ પહેલી વખત વડોદરા આવતા હોય ત્યારે તેમને આવકારવા વડોદરાના નાગરિકોને તંત્ર ઉત્સાહિત જોવા મળી રહ્યો છે ત્યારે આજે પાલિકા કચેરી ખાતે અધિકારીઓ સાથે મ્યુનિસિપલ કમિશનરે બેઠક યોજાઈ તમામ રૂપરેખા તૈયાર કરી હતી અને અધિકારીઓને સૂચના આપવામાં આવશે છે ખાસ અત્યારે રોડ રસ્તા પાણી અને ગટર મુદ્દે તંત્ર દ્વારા ખાસ ધ્યાન આપવામાં આવી રહ્યું છે પ્રધાનમંત્રીના ટૂંકા રૂટ ને ધ્યાનમાં રાખીને ખાસ વ્યવસ્થાઓ અંગે ચર્ચાઓ કરવામાં આવી હતી પ્રધાનમંત્રી વડોદરા એરપોર્ટ થી અંદાજે છસો મીટરનો રોડ શો થકી નારી શક્તિનું અભિવાદન સ્વીકારશે આજે અમે ગઈકાલે જે પ્રીમન્સ એક્ટિવિટીની મિટિંગ થઈ હતી આ બાબત તો કન્ટિન્યુઅસ મિટિંગ પણ આજે કર્યા હતા એટલે ચોમાસાનું અગાહી છે એમાં બધા તૈયારીઓ સાથે રહે એના માટે સુનિશ્ચિત કરવા માટે કરી છે સાથે સાથ વીવીઆઈપીના આગમનને લઈને તમામ સિક્યોરિટી સ્ટ્રક્ચર્સ રોડ મેન્ટેનન્સ આ બધું કામગીરી જે રૂટીન કામગીરી છે એના બાબતમાં પણ અમે મીટીંગ કરી છે અને આ વખતે વડોદરાના નાગરિકો દ્વારા એ સન્માન કાર્યક્રમ ગોઠવવામાં આવી છે એમાં તંત્રને કેવી રીતે સપોર્ટ આપી શકાય અને નારી શક્તિથી જે સમાન કાર્યક્રમ થવાના છે એ બાબતમાં જે અમુક વસ્તુઓ પ્રોટોકોલ પ્રમાણે સુનિશ્ચિત કરવાનો રહેશે રોડ સેફ્ટી ગાર્ડન્સ અને સ્વચ્છતા અને ડ્રેનેજ રોડ મેન્ટેનન્સ બધા બાબતમાં અમે ચર્ચા થઈ છે એટલે આ કેવી રીતે સારી રીતે સફળ બનાવી શકાય અને આવા એક સંજોગોમાં સિટીને કેવી રીતે બ્યુટિફિકેશન અત્યારે થઈ રહ્યા છે એટલે લાઇટિંગ હોય અને જે રીતનું ભારતીય ઓપરેશન સિંદૂર અને આપણી સેનાએ બહુ સફળતા સફળતાપૂર્વક કર્યું છે એટલે એમને સમાન આપવા બદલ જે પણ પગલાંઓ અત્યારે કાર્યક્રમો થઈ રહ્યા છે એના ભાગરૂપે વડોદરાને પણ એક મોકો મળ્યો છે એમાં સારું બનાવવા માટે તંત્ર દ્વારા જે સારું કામગીરી કરવાના છે એ બાબતમાં તંત્ર પોલીસ અને મહાનગરપાલિકા તરફથી કરવા માટે અને ફિલ્ડમાં આની અમલીકરણ થાય એ બાબતનું આજે મિટિંગ કરવામાં આવી છે સર કયા રૂટ જે હા રૂટ એરપોર્ટ સર્કલ બાબત બહાર છે એરપોર્ટથી લઈને એરપોર્ટ સ્ટેશન સુધી છે નાનકડો રૂટ છે પણ આને સેફ પેસેજ થાય માન્ય વીવીઆઈપીનું પેસેજ સેફ થાય એના માટે જે પણ પગલાંઓ લેવાના છે સીસીટીવીથી રોડથી બેરિકેડિંગથી લઈને આ બાબતના અમલીકરણ સારી રીતે થાય એ બાબતનો અમે અત્યારે સુનિશ્ચિત કરવા માટે પ્રયત્ન કરીશું શહેરીજનોને શહેરીજનોને એ અપીલ છે કે આ બહુ સારું અવસર છે ઓપરેશન સિંધુની સફળતાપૂર્વક આપણા ભારતીય સેના અને ટ્રાઈ ફોર્સેસે જે મૂતોડ જવાબ આપી છે જે બહારના કન્ટ્રીને એના પછી પહેલી વખત માન્ય વીવીઆઈપી અહીંયા પધારી રહ્યા છે એટલે વડોદરા નાગરિકો દ્વારા અને નારી શક્તિ દ્વારા આ સન્માન કાર્યક્રમ કરવામાં આવી રહ્યા છે એટલે અમે એ જ વિનંતી કરીએ છીએ કે આવું એક સુંદર ઓપોર્ચ્યુનિટી છે આમાં એ લોકો પધારે અને સારી રીતે આ મોમેન્ટને એન્જોય કરે એવા હું અપીલ કરું છું સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો